અંકલેશ્વરમાં આવેલ માનસી શોરૂમના પાછળના ભાગેથી કોબ્રા સાપ દેખાતા ભાગદોડ મચી જવા પામી હતી. ટેમ્પામાં ઘૂસેલા ઝેરી કોબ્રા સર્પને જીવદયા પ્રેમી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સાપને વન વિભાગને સુપરત કરી યોગ્ય વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે. વરસાદી માહોલ વચ્ચે સુરક્ષિત સ્થાન અને ભોજનની શોધમાં પુનઃ સરીસૃપ રહેણાંક વિસ્તાર તરફ પ્રયાણ કર્યું છે. શનિવારના રોજ અંકલેશ્વરમાં આવેલા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર માનસી શોરૂમ પાછળ એક અત્યંત ઝેરી કોબ્રા ટેમ્પામાં ઘૂસી ગયો હતો. ટેમ્પાની ચેચીસનો બોડીની એંગલમાં જઈ બેસી ગયો હતો, જેને ટેમ્પો ચાલક જોતા જ બહાર નીકળી આવી. આ અંગે જીવદયા પ્રેમીને જાણ કરતા જીવદયા પ્રેમી સ્થળ પર દોડી આવ્યા હતા અને તેને ભારે જહેમતે ટેમ્પાની ચેચીસમાંથી બહાર કાઢ્યો હતો, જે બાદ તેને સુરક્ષિત રીતે મુક્ત કરવા માટે વન વિભાગને સુપ્રત કર્યો હતો. વન વિભાગ દ્વારા જીવદયા પ્રેમીની મદદથી કોબરાને સુરક્ષિત સ્થળે મુક્ત કરવા માટેની તજવીજ શરૂ કરી હતી.